લોકટોળા ઉમટ્યા છે, શું અપીલ છે?
લોકટોળા જે ઉમટ્યા છે, આપ લોકોના માધ્યમથી એમને હું જણાવવા માંગુ છું કે ખોટી રીતના પોતાની જાતને હેરાન ના કરો. પોલીસે સાફ કહ્યું છે અને પોલીસ સાથે અમારી ચર્ચા થયેલી છે કે જે નિર્દોષ હશે એને અમે હાથ પર નહીં લગાડીએ અને નિર્દોષને અમે છોડી દઈશું, પણ જે ગુનેગાર છે, જે કૃત્યમાં આવ્યા છે, એ લોકોના પર અમે તપાસ કરીને પછી નિર્ણય લઈશું. બીજી એક વાત છે કે જે લોકોએ આ ખરાબ કૃત્ય કર્યા છે એ લોકોને બી પોલીસે પકડી લીધા છે અને પોલીસ એમના બી જે કાયદેસરના કાર્યવાહી છે એ કરવાની છે. એટલે આપણે એમ માનવાની જરૂર નથી કે એક તરફી ચાલી રહ્યા છે. પોલીસે બહુ સારી રીતે કામગીરી કરે છે અને પોલીસનું હક કામ છે કે કોઈ શક પર હોય તો એને શક પરથી ઉઠાવવું અને પછી એની પૂછપરછ કરીને એને પરત જવા દેવાનું. અને કેટલા લોકોને છોડી દીધા છે અને બીજા જે છે એમની બી તપાસ કરીને કાર્યવાહી કરશે અને જે નિર્દોષ હશે એને 100% છોડી દેશે.
આવનારા દિવસોમાં તહેવારોની હારમાળા છે.
આવનારા દિવસોમાં તહેવાર આવી રહ્યા છે અને મારા હિન્દુ મુસ્લિમ ભાઈઓથી એક રિક્વેસ્ટ છે કે વેપાર ધંધાના ઠેકાણા નથી, એટલે આગળ કંઈ ના થાય એનું ખ્યાલ રાખવું અને વેપાર ધંધા થાય અને એના પર અસર ના પહોંચે એનું પણ ખ્યાલ રાખવું, એ મારી આપ લોકોથી વિનંતી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।